નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કેજીએફના પ્રખ્યાત અભિનેતાના નિધનથી ફિલ્મ જગતમાં દુઃખની લાગણી જોવા મળી રહી છે. ફિલ્મમાં બોમ્બ ડોનની ભૂમિકા ભજવનારા પ્રખ્યાત અભિનેતા હવે આ દુનિયામાં નથી. લોકપ્રિય કન્નડ અભિનેતા દિનેશ બેંગલુરુ સોમવારે પંચ્યાસી વર્ષની વયે ત્યારે મિત્રો અવસાન થયું છે. વધુ વાત કરીએ તો દિનેશ બેંગલુરુના રહેવાસી હતા અને તે લાંબા સમયથી બીમાર હતા. દિનેશને ત્યારે ઉડુપી જિલ્લાના કુંડાપુર સ્થિત તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા હશે અને દિનેશના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને દરેક વ્યક્તિ તેમના નિધન પર શોક વ્યક્ત કરી રહ્યા છે. વધુ વાત કરીએ તો કન્નડ અભિનેતા અને એકલા ત્યારે કલાદર્શક તે દિનેશ બેંગલુરુ ત્યારે હવે દુનિયામાં નથી. લાંબી બીમારી સામે લડ્યા બાદ ત્યારે તેમણે દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમનો જન્મ એક જાન્યુઆરી ઓગણીસો સિત્તેરના રોજ થયો હતો. દિનેશ બાળપણથી જ ફિલ્મોમાં જવા માંગતા હતા અને તે અભિનય જુસ્સો અલગ જ હતો અને જો કે દિનેશ શરૂઆતમાં કલા દિગ્દર્શનમાં સફળતા મેળવી હતી. દિનેશે નંબર તોતેર, શાંતિ નિવાસ જેવી ફિલ્મોમાં કામ કર્યું હતું અને તેમનું કામ પણ શાનદાર રીતે બહાર આવ્યું હતું. દિનેશ ભારતીય સિનેમામાં એક વારસો છોડી દીધો અને ભલે દિનેશ આ દુનિયાને છોડી ગયા, પરંતુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હંમેશા યાદ રાખવામાં આવશે અને ત્યારે અત્યારે હાલ નિધન પર ત્યારે શ્રદ્ધાંજલિ ત્યારે આપી રહ્યા છે. ત્યારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.